ભરૂચ જિલ્લા ભાજપ દ્વારા બિહાર દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં બિહાર સરકારના મંત્રી જીવેશ મિશ્રા ઉપસ્થિત રહ્યા હતા. તેઓએ આજરોજ પ્રેસ કોન્ફરન્સ સંબોધી હતી, જેમાં મહત્વના નિવેદનો કર્યા હતા. નિવેશ મિશ્રાએ જણાવ્યું હતું કે બિહાર વિધાનસભાની ચૂંટણીમાં NDA 225 બેઠકો સાથે ભવ્ય જીત નોંધાવશે. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જેડીયુ અન્ય સાથે ગઠબંધન કરે તો ક્યારેય સફળ નથી રહ્યું અને વિપક્ષની 2010ની ચૂંટણી કરતાં પણ ખરાબ હાલત કરશે તેવું તેઓએ નિવેદનમાં જણાવ્યું હતું. તેઓએ વધુમાં જણાવ્યું હતું કે જેડીયુ અન્ય સાથે ગઠબંધન કરે તો ક્યારેય સફળ નથી રહ્યું અને વિપક્ષની 2010ની ચૂંટણી કરતાં પણ ખરાબ હાલત કરશે તેવું તેઓ નિવેદન આપ્યું હતું. આ તરફ વક્ફ કાયદા અંગે તેઓએ નિવેદન આપતા જણાવ્યું હતું કે વક્ફ કાયદાના કારણે મુસ્લિમોનો એક વર્ગ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયો છે અને આ બિલ મુસલમાનોના હિતમાં જ છે.
स्वाभाविक गठबंधन है। जब भी इससे अलग जाकर जदयू ने कोई नया गठबंधन बनाया, वो टिकाऊ नहीं हुई। लेकिन हम 96 से एक दूसरे के साथ जुड़े हुए हैं, सरलता के साथ गठबंधन में, सहजता के साथ गठबंधन में है। तो जब भी हम गठबंधन में आते हैं, बिहार का अंतिम व्यक्ति भी इस गठबंधन को सहजता के साथ कबूल करता है। और जब भी हम साथ रहते हैं तो आपने देखा होगा बिहार का तेजी से विकास होता है। तो इसलिए अब सवाल ही नहीं उठता है कि ये गठबंधन कहीं ब्रेक होगा। हम इसी गठबंधन में काम करेंगे और आगामी दिनों में इसी नेतृत्व में हम चुनाव भी लड़ेंगे। इस प्रकार की मंशा साफ है।